પેરિસમાં જે ઓલિમ્પિક રમતો રમાય છે એમાં ઇન્ડિયાના બે પ્લેયરો બે પ્લેયર બ્રોન્ઝ મેડલ જીત્યા છે કે જે સરબજોત સિંહ અને ભનુ મનુ ભાકર. એની ખુશીમાં અમે અહીંયા સ્કૂલ કેમ્પસમાં ફટાકડા ફોડ્યા છે અને મીઠાઈઓ ખવડાવી છે.
પેરિસમાં જે ઓલિમ્પિક ઓલિમ્પિક યોજનાય છે, એનામાં એનામાં અમારા ઇન્ડિયનના બે પ્લેયર સરબજોત સિંહ અને મનુ ભાકરે ભાગ લીધા હતા અને એ લોકોએ બ્રોન્ઝ બ્રોન્ઝ મેડલ જીત્યો છે. એનામાં અમારે ઘણું પ્રાઉડ ફીલ થયું છે. તો અમે અમારા સ્કૂલ કેમ્પસમાં સ્કૂલ કેમ્પસમાં બધાને મીઠાઈ ખવડાવી અને ફાયરિંગ કરીને અમે સેલિબ્રેશન કર્યું છે.